નમસ્કાર દોસ્તો, આનંદ ગુજરાતની તમારું સ્વાગત છે. દેશ દુનિયાના અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો.
સપ્તમ સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ આવતીકાલથી રાજ્યમાં વરસાદનું જોર વધશે. 16 ઓગસ્ટથી પાટણ સિવાય તમામ જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી છે. આવતીકાલથી આગામી 7 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. 18 ઓગસ્ટના રોજ અત્યંત ભારે વરસાદની આગાહી છે. 18થી 20 ઓગસ્ટ સુધી રાજ્યમાં ઓરેન્જ એલર્ટ છે, પરંતુ 21 ઓગસ્ટથી વરસાદનું જોર ઘટશે. માછીમારોને 18થી 20 ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. ગુજરાતમાં ચોમાસું ફરી એકવાર સક્રિય થવા જઈ રહ્યું છે. હવામાન વિભાગે આજથી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં દક્ષિણ અને ઉત્તર ગુજરાતના જિલ્લામાં ધોધમાર વરસાદની શક્યતા છે. આગામી 7 દિવસ સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ શરૂ થવાની આગાહી છે, જેમાં 18થી 20 ઓગસ્ટ દરમિયાન ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે માછીમારોને 18થી 20 ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવાની સલાહ આપી છે, કારણ કે આ દિવસમાં ભારે વરસાદ સાથે તોફાની પવનની શક્યતા રહેશે. 16 ઓગસ્ટની વાત કરીએ તો એટલે કે આજે શનિવાર બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડમાં ભારે વરસાદની સંભાવના છે. તે પછી રવિવાર 17 ઓગસ્ટ એટલે કે સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડમાં ભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં રચાયેલું લો પ્રેશર એરિયા અને ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર તથા કચ્છના વિસ્તારમાં ઊભું થયેલું અપર એર cyclone સોલ્યુશન આ વરસાદી સિસ્ટમનું મુખ્ય કારણ છે. આની અસરથી આજે દક્ષિણ ગુજરાતના દાહોદ, વડોદરા, ભરૂચ, સુરત, તાપી અને ડાંગ જેવા જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના જિલ્લામાં તેમજ સાબરકાંઠા અને અરવલ્લી યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેનો અર્થ થાય કે આ વિસ્તારોમાં પણ ભારે ઝાપટા પડવાની શક્યતા છે. અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. તેમનું અંબાલાલ પટેલનું કહેવું છે કે 18થી 20 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં સારો વરસાદ થશે અને 23 ઓગસ્ટથી પર્વતાકાર વરસાદ પડશે. જ્યાં ચડે ત્યાં વરસાદ પડે તેવી સ્થિતિ સર્જાશે. ગણેશ ચતુર્થીના તહેવાર દરમિયાન વરસાદી માહોલ રહેશે અને 27થી 30 ઓગસ્ટ વરસાદ રહેશે. 3 સપ્ટેમ્બરથી 14 સપ્ટેમ્બર દરમિયાન વિવિધ વિસ્તારમાં વરસાદ પડશે અને સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમી દરમિયાન લોકો મેળાની મજા માણી શકશે. જન્માષ્ટમી દરમિયાન વરસાદ સામાન્ય રહેશે. સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમી દરમિયાન વરસાદી ઝાપટા પડી શકે છે.